નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે આવતીકાલે એટલે કે શનિવારે જે પેપર લેવાવાનું છે તેર ચાર બે હજાર ચોવીસના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, dhoran 8 માટે આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટની અંદર તમે dhoran 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકાય કે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો આપણે અંદર વીણી વીણીને મૂકેલા છે. કારણ કે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી સ્વ અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવું, દરેક શિક્ષકોએ પણ મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો તો આપણે શરૂ કરીએ dhoran 8નું જે ગણિત વિષય જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, સોરી ગુજરાતી વિષય જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા ફકરા કે સંવાદનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એમના ઉપરથી જે સવાલો આપેલા છે સવાલના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, લેખક ક્યારેય શ્રદ્ધા ન ગુમાવવાનું કહે છે? તો સાચા દિલની પ્રાર્થનાનો ઉત્તર ન મળે ત્યારે નિરાશ ન થવું જોઈએ અને શ્રદ્ધા ગુમાવવી જોઈએ નહીં. ધૈર્ય એટલે શું? તો કે ધૈર્ય એટલે ધીરજ. ભગવાન કસોટી કરે ત્યારે કેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે? ભગવાન કસોટી કરે ત્યારે અધીર બનીને ભગવાન વિશે અભાવ ન જાગે તેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે. ચોથું, કેવા વ્યક્તિઓ ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે? તો જે લોકોની સાચા દિલની પ્રાર્થના નિષ્ફળ જાય છે તે લોકો ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે. ત્યાર પછી પાંચમો સવાલ, ફકરામાં આપેલ ભગવાન શબ્દના અન્ય સમાનાર્થી શબ્દ શોધીને લખો. ઈશ્વર, પરમેશ્વર, દેવ, પરમાત્મા અને જગદીશ્વર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha માટે આપણે ખાસ ઉપયોગી એવા રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય, સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો આ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. તેમાં પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે અને અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ મહત્ત્વનું સાબિત થશે, કારણ કે આપણે અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટને આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને જે તમારું પાઠ્યપુસ્તક છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. અથવા તો જો સીધી તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે આપણને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એપ્લિકેશનની લિંક આપેલી છે. એપ્લિકેશન ઉપર જઈને પણ તમે આ સોલ્યુશન જે છે, આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે. અહીંયા કહ્યું છે કે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલો સવાલ, કમાડે લાભ અને શુભ દોરી શ્રી સવા લખી સુખને નોતર્યું, એટલે કમાડે ચિતરિયામે લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને. ત્રીજું, માણસ જ્યારે સંબંધથી સંબંધથી જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. સંબંધ આવું તો છે મહેક મહેક થાવું, એને મૂલાવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે. ચોથું, એવો મિત્ર બનાવવો જે સુખમાં પાછળ હોય અને દુઃખમાં આગળ હોય. તો મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? તો માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે છે. બીજું, મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો ત્રણ કેળા વહેંચી શકાય તેમ ન હતા, એટલે મનુએ પહેલાં એક કેળું ખાધું, પછી બાકી બે કેળા રહ્યા તેમાંથી એક બાબુને આપ્યું અને એક તેણે ખાધું. અંજનની જગ્યાએ તમે હોત તો શું કરત? અંજનની જગ્યાએ હું હોત તો હું પણ શાહીના ડાઘા સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાય તો ઘરના વડીલોને જાણ કરીશ. વલ્લભભાઈનો પોતાના પિતા માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થયા છે? તો વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટાભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? હું જગમોહનની જગમોહન શેઠની જગ્યાએ હોત તો હું પણ તેમની જેમ જ પરિસ્થિતિ પ્રમાણે વર્તન કરત. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ સ્વભાવમાં સમતુલા અને ઔદાર્ય રાખવું ખૂબ જ જરૂરી છે, માટે હું પણ તેમના જેવું જ કાર્ય કરત. આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, વ્યવહાર વટ અને ક્ષત્રિય વટ વચ્ચે શો ભેદ છે? તો વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટ એટલે કે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો. દુહાને કયા વિષયો વધુ અનુકૂળ છે? તો દુહાને પ્રેમ અને શૌર્યના જે વિષયો છે તે વધારે અનુકૂળ છે. પૂજાની સામગ્રી લઈ ઊભેલા સોળ હજાર નારીઓ એકબીજાને શું કહે છે? તો પૂજાની સામગ્રી લઈ ઊભેલા સોળ હજાર નારીઓ એકબીજાને કહે છે, આજે તો સુદામાને જોવાનો આનંદ લઈ અને દિયરના દર્શન કરીએ. શ્રી કૃષ્ણે કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? તો જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલો સવાલ, અંજન કિન્નરી પર શા માટે ખીજ્યો? તો અંજનનો હાથ ટેબલ પર પડતા જ શાહીનો ખડિયો ઢોળાય છે. બ્લોટિંગ પેપર વડે સાફ કરવા જતાં તેના આંગળા ખરાબ થાય છે અને વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ પેપર પર ઊંધો વાળવા જતાં એના હાથ અને કપડાં પર ડાઘ પડે છે. ત્યાં કિન્નરી આવે છે અને પૂછે છે કે સત્તર સત્તા કેટલા થાય? તેથી અંજન કિન્નરી પર ખીજાય છે. આખલાએ શા માટે ચંદા ઉપર હુમલો ન કર્યો? તો ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખોમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. કઈ ત્રણ વસ્તુનું સ્થાન બીજું કોઈ લઈ ન શકે, શા માટે? તો આપણી મા, માની ભાષા એટલે કે માતૃભાષા અને ધરતી માતા એટલે કે માટી, આ ત્રણેયનું સ્થાન બીજું કોઈ ન લઈ શકે. કારણ કે મા આપણને જન્મ આપે છે, માની ભાષા એટલે માતૃભાષા લોહીના લયમાંથી પ્રગટે છે, આપણને આગળ લઈ જાય છે. ધરતી માતા માટી અનાજ પકવી આપણને પોષે છે અને વૃક્ષો વનરાજીને ખીલવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો. એમાં કુલ નવ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે, તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. હવે મારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું હોય ત્યારે મને આગલી રાત્રે ખૂબ એકલતાપણા અને દુઃખની લાગણી અનુભવાય છે. મારા ઘર અને પરિવારથી દૂર જવાનું મને ખૂબ દુઃખ થાય છે. વેકેશનમાં તેમની સાથે વિતાવેલી આનંદમય પળો અને ખુશીના દિવસોની મને યાદ આવે. મને દરરોજ સવારમાં ઉઠી પરિવાર સાથે મજાક મસ્તી કરેલા દિવસો પણ યાદ આવે. આમ મને આગલી રાત્રે દુઃખ અને સ્વજન વિરહની લાગણી અનુભવાય છે. સાથે અભ્યાસ કરી અને સફળતાના શિખરો સર કરવાના સ્વપ્ન પણ આવે છે. ત્યાર પછી બીજો સવાલ, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? તો અકસ્માતના સમયે કોઈને ઈજા થાય છે એ ખ્યાલ આવતા જ લોકોને મદદ માટે બોલાવીશ અને આખો જે જવાબ છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી ત્રીજું, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો. તો આપણે અહીંયા પૂર વિશે સરસ મજાની માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન, તો અહીંયા તમને જોઈ શકો છો કે જે આપણને ઉદાહરણ આપવામાં આવેલું છે, એટલે કે જે આપણને જાહેરાત આપવામાં આવેલી છે, ધ્યાનપૂર્વક વાંચવાની છે અને એની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર મેળવવાના છે. તો પહેલો સવાલ, આનંદ મેળો કયા મહિનામાં હશે? તો આનંદ મેળો મે મહિનામાં હશે. બીજું, મેશ્વો ધોરણ દસમાં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો મેશ્વોની ટિકિટ ત્રીસ રૂપિયા થશે. ત્રીજું, નગરી પ્રાથમિક શાળામાં કુલ પંચાવન બાળકો ભણે છે, તેમાંથી ત્રીસ છોકરીઓ, તો બાળકોની કુલ ફી કેટલી હશે? તો બાળકોની કુલ ફી સાતસો ને પચાસ થશે. તમે કોઈ મેળામાં ગયા છો, નામ લખો. તો તરણેતરનો મેળો, ભુવનેશ્વરનો, ડાંગ દરબારનો વગેરે મેળામાં અમે ગયા છે. હિના ધોરણ ત્રણમાં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો હિનાની ટિકિટ પંદર રૂપિયા થશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ.
એમાં કહ્યું છે, પહેલો સવાલ, વલ્લભભાઈ પટેલના જીવનના પ્રેરણાસ્ત્રોત પ્રસંગો વિશે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નના જવાબો ખૂબ સરસ રીતે અહીંયા આપણી સમક્ષ રજૂ કર્યા છે. શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશેની નોંધ પણ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમારી શાળામાં બનેલો કોઈ એક રમૂજી પ્રસંગ, એના વિશે પણ સરસ માહિતી છે. ત્યાર પછી ચોથું, તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. આ પ્રશ્નનો પણ ખૂબ સરસ રીતે આપણે અહીંયા ઉત્તર દર્શાવેલો છે. ત્યાર પછી પાંચમો, તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેનો તમારો અભિપ્રાય જણાવો. તો અમારા જે ગામના વસંતભાઈ છે એમને સૌને એ સૌને પ્યારા હતા, એ સૌને ઓળખે ને સૌ એમને ઓળખે, એટલે આપણે એનો પરિચય લઈને અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી છે ગદ્ય તથા પદ્યનું સ્વતંત્ર લેખન કરે છે. નિબંધ લેખન છે, એમાં પહેલું છે સ્વચ્છતા. તો સ્વચ્છતા વિશે આઠ માર્ક્સનો નિબંધ લખવાનો છે, તો આ પ્રમાણે આપણે લખી શકીએ. તમે જોઈ શકો છો ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે આપણે સ્વચ્છતા નિબંધ અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી બીજો નિબંધ છે માતૃભાષાનું મહત્વ, તો એ પણ તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે દર્શાવ્યો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ હતી તેના માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હતું, ગયા વર્ષનું જૂનું પ્રશ્નપત્ર હતું અને સિત્તેર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલી છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો અને કારણ કે આ જે પીડીએફ છે તે જો તમે અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. કારણ કે આ જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી, સ્વાધ્યાય અને પાઠ્યપુસ્તક અને તમારા જે ગયા વર્ષના પ્રશ્નપત્ર છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય તેવા પ્રશ્નો આપણે વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ જો તમારે સીધી વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને જો તમે સીધી જ જાતે ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. ત્યાર પછી ત્રીજો નિબંધ છે પુસ્તક આપણા મિત્રો. તો પુસ્તકો વિશે પણ સરસ મજાની માહિતી અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી નવમું, બિલ, રિસિપ્ટ, રેપર, રિપોર્ટ વગેરે જેવી જાહેરાતો આપણને આપેલી છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો પહેલો સવાલ, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે, કેવી અજાયબી? તો પ્રવાસમાં ટુવા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે છે. ટુવામાં એક કુંડ ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી હોય છે. પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગલતેશ્વર, પાવાગઢ વગેરે ધાર્મિક સ્થળોનો સમાવેશ છે. ત્રીજું, એક દાતા તરીકે સાઠ હજાર રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળે છે, તો કેટલા વિદ્યાર્થીઓ ઉપરના પ્રવાસમાં લઈ જઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ પંદર હજાર રૂપિયા હોવાથી ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જઈ શકાય. ત્યાર પછી પ્રવાસમાં જમવા અને રહેવા શું વ્યવસ્થા છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવા સાથે લઈ જવાની રહેશે.
પ્રવાસ ક્યારે અને ક્યાંથી ઉપડશે? પ્રવાસ ત્રેવીસ ત્રણ બે હજાર વીસના રોજ સવારે છ વાગે અમદાવાદથી ઉપડશે. ત્યાર પછી દસમો સવાલ, અહીંયા આપણને કહ્યું છે કે શબ્દકોશ જોડણીનો વ્યવહારિક ઉપયોગ કરે છે. એમાં ધરતીનો સમાનાર્થી થશે ભૂમિ અને જમીન. ઉત્કંઠા જે છે એનું સમાનાર્થી થશે જિજ્ઞાસા અને આતુરતા. લહેરી જે છે એનું સમાનાર્થી થશે ડાહ્યું અને શાણું. ત્યાર પછી આપણને જોડણી આપી છે સુશોભિત શબ્દકોશ. તો અહીંયા તમે જોશો તો અજીત, ચંદા, ભોંય, મહાભારત, યમરાજ, વિકરાળ અને સાંઢ. ત્યાર પછી આગળ જોઈએ તો અમરપટો, ઉત્સાહ, ક્રોધ, ગીતા, નાગલોક, પૂર્ણિમા અને વાતાવરણ. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ મુજબના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. અને આ અસાઇનમેન્ટ જે છે તેનો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી આપણે જોઈએ આગળ, અહીંયા આપણને કહ્યું છે કે વ્યવહારિક વ્યાકરણ જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. નાગલોક તો નાગનો લોક એટલે કે તત્પુરુષ સમાસ. અમરપટો એટલે કે અમરપણાની ખાતરી આપતો પટો તો મધ્યમ પદ લોભી. વાંકા બોલી તો વાંકું બોલનારી એટલે કે ઉપપદ. ગજગામા એટલે કે ગજના જેવું જેમનું ગમન છે તે તો બહુવિહીરી. ત્યાર પછી છે વાક્યોના પ્રકાર ઓળખી બતાવો. એમાં ખંખેરવું તો દ્વિરુક્ત, કલકલિયો તો રવાનુકારી. નીચે આપેલા વાક્યોના પ્રકાર ઓળખી બતાવો. ઋતુઓ ઝાડવે ઝાડવે દેખાઈને ત્યાં જ તો પંખીઓ ગાય છે તો સંયુક્ત વાક્ય. તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી તો સાદું વાક્ય. કહેવતોનો અર્થ આપો. મા તેમાં બીજા બધા વગડાના વા તો માની સરખામણી બીજા કોઈ સાથે ન થઈ શકે. અધૂરો ઘડો છલકાય ઘણો, જેનામાં ઓછી આવડત હોય છે તે વધારે દેખાવ કરે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છ થી આઠના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે, પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટના આધારે તે આપણે તૈયાર કરેલા છે, જે તમારી પરીક્ષા માટે તૈયારી માટે ખૂબ ઉપયોગી છે. તેમાં પ્રશ્ન પણ આપેલા છે અને સાથે જવાબ પણ આપેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ જવાબો માટે કોઈ જગ્યાએ જવાની જગ્યા જરૂર નથી, તમને અસાઇનમેન્ટમાં જવાબ મળી રહેશે. અને બીજું કે આ અસાઇનમેન્ટ જે છે તે મારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી, અસાઇનમેન્ટ અને તમારી જે ચોપડી છે તેમાંથી તૈયાર કરેલા છે, તો ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવા. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.